હા હા, આપણે ભાગશાળી છે. જે ગામડાના માણસો છે ને એ હજી ભાગશાળી, બાકી બહુ ભણેલા જે વયા ગયા ને બાપુ ડ્રગ્સમાં બુડી ગઈ પર જાઓ બધી. અને હા, અંગ્રેજના થાણા ઉપર હુમલો કર્યો રાતનો. થાણા ઉપર હુમલો કરીને ભાગ્યો. અંગ્રેજ પોલીસ વાહે દોડી, ગોતી આવે છે ને આ મીડો ભાગવા. ખબર પડી ગઈ કે હવે આંબી જાહે, મારી નાખશે. એટલે નાનકડું એક ઝૂંપડું, ઝૂંપડા તો ઝૂંપડા, ઝૂંપડી એની હાવ છે નાની ના આબ જેવડો આવકાર. આગળ હું ગાવી છે, મારે આજ અમારો સમાજ ઘણો છે ને એટલે આગળ જતા હું બે કડી ગાઈશ, પણ કોઈ દેખાતું નથી કેમ? આજે આપણે આ ખોડિયારના સાનિધ્યમાં આનંદ કરી શકીએ એની પાછળ કેવડા કેવડા બલિદાન છે, એટલે આ વાત કરું છું. માં કોની ભેગી આવે? વેવલાની પાસે માય નો આવે ને શિવે નો આવે ને હનુમાન નો આવે. હો, હાલતા હાલતા રોતા હોય મને કોઈ આપણી માથે. એ જુવાન ચારે ખૂણે નજર કરીને કીધું, કોઈ આદમી કેમ દેખાતો નથી? તો કે નથી કોઈ. તો કે કોઈ બહાર ગયા કે છે જ નહીં. ડોશીની ને બાવીસ વર્ષની દીકરી બેની આંખમાં આંસુ આવી ગયા. એટલે કીધું રોવો છો કેમ એમાં શું? એટલે ડોશીએ કીધું, આ મારી દીકરી છે ને બાવીસ વર્ષની, આ મારા દીકરાની દીકરી છે, હું એની દાદી છું. અંગ્રેજોએ મારા દીકરાને મારા દીકરાની વહુને બેન મારી નાખ્યા. એટલે ઓલા જુવાને કીધું કે માં એમાં રોવાનું ન હોય, તમારા જેવા માવડીઓ જો થાકી જાય તો અમારા જેવા યુવાનો ક્યાંથી ઉર્જા લેશે? તમારે અમને ક્રાંતિકારી યુવાનોને બળ આપવું જોઈએ, શબ્દો હારા કંઈક કહીને રોવાય નહીં. એટલે એને શું કીધું ખબર? દેશને તો તમારા જેવા, ઓલી ડોસીએ કીધું, ક્રાંતિકારી યુવાનો તમારા જેવા દેશને વેલા મોડો આઝાદ કરી દેશે એ મને વિશ્વાસ છે, પણ અમુક કુરિવાજો જે સમાજમાં છે ને એમાંથી કોણ આપણને આઝાદ કરશે? આવું ડોસી બોલી. એટલે ઓલા જુવાને ચોખવટ કરાવી, માડી એવો શું કુરિવાજ અત્યારે તમને યાદ આવ્યો? કે બીજો કાંઈ નહીં, આ મારા દીકરાની દીકરી પરી જેવી રૂપાળી છે, સુંદર છે, બાવીસ વર્ષની ઉંમર થઈ છે, આના લગ્ન એ વખતે પંદર સોળ વર્ષે લગ્ન થઈ જતા આઝાદી પહેલા. એટલે કે લગ્ન ને બે પાંચ વર્ષ વયા ગયા છે થવાની ઉંમરને, પણ મારી દીકરી હારે કોઈ લગ્ન અમારી નાતમાં એટલે નથી કરતું કે દહેજનો અમારે કુરિવાજ છે. પાંચ હજાર રૂપિયા દહેજ આપીને તો જ મારા દીકરાની આ દીકરી હારે હું મરીશ તોય મુક્તિ નહીં મળે, મારે બીજું કોઈ નથી, આ દીકરી હાટું થઈ જીવું છું કે આના લગ્ન થઈ જાય. અમારે નાતમાં રિવાજ છે પાંચ હજાર દહેજ આપો તો જ લગ્ન કરે. આ બાવીસ વર્ષની પરી જેવી મારી દીકરી, એના લગ્ન નથી થતા ભાઈ, તો દેશને તમારા જેવા જુવાનો આઝાદ કરશે, પણ કુરિવાજોમાંથી કોણ આઝાદ કરશે? કે પાંચ હજાર રૂપિયા દહેજ હોય તો તમારી દીકરીના લગ્ન થઈ જાય કે હા થઈ જાય? તો માડી માનો તમારી દીકરીના લગ્ન થઈ ગયા. એટલે કીધું ક્યાં થઈ ગયા, એમ ક્યાંથી થાય પાંચ હજાર, અમે ક્યાંથી, અમારી પાસે પાંચસો રૂપિયા નથી. તેથી તરવરિયો યુવાન બોલ્યો તો મિત્રો કે માડી અહીં બાજુમાં અંગ્રેજનું થાણું છે, ત્યાં જઈને તમે કહેજો એટલે તમને પાંચ હજાર રૂપિયા આપશે અને ઈ પાંચ હજાર અંગ્રેજો તમને આપે ઈ લઈને તમારી દીકરીના દહેજના આપી દેજો એટલે લગ્ન થઈ જાય. એટલે કીધું કે ભાઈ તું મસ્કરી કરે છે, મજાક કરે છે, અંગ્રેજો લોહી પીવે, ઈ પાંચ હજાર અમને શું કામે આપે, શેના આપે, અમને હું કામે પાંચ હજાર રૂપિયા આપે? ઈ વખતે તરવરિયો યુવાન બોલ્યો છે, જુવાનો યાદ રાખજો. એને એમ કીધું કે માં મને ઝૂંપડામાં પૂરતા જાવ, અહીંથી ક્યાંય ભાગી નહીં જાઓ. અંગ્રેજને થાણે જઈને કયો કે જે ક્રાંતિકારી યુવાન એના ઉપર તમે પાંચ હજાર ઇનામ રાખ્યું છે ને, એ ચંદ્રશેખર આઝાદ અમારા ઝૂંપડામાં બેઠો છે, જાઓ એટલે ડોહીમાં તમને પાંચ હજાર રૂપિયા મળી જશે. આ હા હા હા. એક બાજુ દેશની ક્રાંતિ તો બાપુ છે જ, પણ એક એક સંવેદનશીલતા પણ કેટલીક મારા દેશની કોઈ દીકરી હોય, મારી બેન કહેવાય, એના લગ્ન ન થાય તો મારે એના માટે મરી જવું જોઈએ, ભલે મને ફાંસીએ ચડાવી. જે આઝાદ હું ઓર આશા આઝાદ હી રહુંગા, ઈ બોલવા વાળો એક કરુણા દીકરીની કરુણા પાસે એમ કે છે કે મને જાવ પૂરીને પાંચ હજાર મારા ઉપર ઇનામ છે ને હળી કાઢીને બાવડું જાયલું ઈ બાવીસ વર્ષની દીકરી એનું કીધું હવે મારે લગ્ન નથી કરવા મારા વીર, આજથી તું મારો ભાઈ, તારા જેવા ભાઈઓની હારે દેશ માટે ખપી જવું છે, મારે કાંઈ જરૂર નથી હવે લગ્ન કરવાની. ઈ વાત છે. એટલે ઓ માઈ મેરી ક્યા ફિકર તુજે, ક્યોં આંખ સે દરિયા બહતા હૈ, તું કહેતી થી તેરા ચાંદ હું મેં ઓર ચાંદ હમેશા રહેતા હૈ. એની હારે દ્વારકા વાળો આવે એટલા માટે અરે ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય. મારો ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારકાના ઠાકરની વાત જ ના થાય. મીઠુડી ધરતી, મીઠુડી ધરતી, મીઠુડી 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 ધરતી, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયા મીઠા ભગવાન, મીઠા ભગવાન. આહા આહા, સરકારે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
મારી મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં મીઠા ભગવાન. જય ખોડિયાર. જય ડોલરિયો દેહ, ભાગ્યશાળી ચારણ નો ભીમરાણા નેહ, એ હુર ગાંગણિયાનો ડોલરિયો દેહ, અવતારી જન્મી જા મોગલ રાજ, મારા દ્વારકાના ઠાકરની. અને જોધાને મૂળુના જબરા તે જો, વાઘેરના ફલાએ તોળ્યો તો જો. બાપુ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં ઉભા રાખવામાં આવ્યા. વટ કોને કહેવાય? અને અંગ્રેજ અધિકારી ટોપાવાળો ઇંગ્લેન્ડ થી આવેલો ને કીધું કે અમારા ટોપાવાળા મોટા સાહેબ છે, એને એકવાર જમણા હાથેથી સેલ્યુટ કરી દે મૂળું માણેક, તારા બધાય ગુના માફ. દ્વારકા વાળાએ આપ્યું હોત તો ગોલા અંગ્રેજ મૂળું માણેક તને સલામ ન કરે ભલા માણસ. જ્યાં તારે ધરબી દો હોય ત્યાં ધરબી દે અને લટકાવો હોય ત્યાં ફાંસે લટકાવી દે. એટલા માટે ચોથાને મૂળું ના જબરા તે જો, વાઘેરના ફલાએ તોડ્યો તો જો. એ કાન આવો તો માખણ ના માટ છે રે. હા, એ આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, આખા વ્રજને વાલમ તારી વાટ છે રે, કાન આવી જાવ તો માખણ ના માટ છે રે. હા. અને એવું જ મને ગમતું ગીત આપને પણ ગમશે એટલા માટે. સનાતન ધર્મના હારા કામ થાય મારા ભારતમાં, જુઓ હવે ભગવો લહેરા. અયોધ્યા રાઘવનું મંદિર બંધાય, ઉજળો માનવનો ઇતિહાસ લખાય, ધર્મની જીત હવે સાચી કહેવાય, મારા ભારતમાં જુઓ હવે ભગવો લહેરાય.